નમસ્કાર, yuvakarnavati ન્યૂઝથી હું હરીશ મકવાણા. થોડા સમય પહેલાં આપણી ન્યૂઝ ચેનલમાં એક વિડીયો નાખવામાં આવ્યો હતો. અમદાવાદ શહેરના બહેરામપુરા વોર્ડના બેરલ માર્કેટમાં એક શબ્બીર એસ્ટેટ કરીને આવેલું છે, એમાં RCC road બનાવવામાં આવ્યો, એના વિશે એક વિડીયો નાખ્યો હતો. ગઈકાલે એક દર્શક મિત્રે મને એક બીજો વિડીયો મોકલ્યો, જેમાં ત્યાંના સ્થાનિક કારખાનેદારો અને ત્યાં કોઈ શબ્બીર શાહ નામની દરગાહ છે, એમાં એ લોકોએ આક્ષેપ એવો કર્યો છે કે આ દરગાહ માટે રોડ બનાવવામાં આવ્યો હતો, RCC કારખાનેદારોના લાભ માટે નહોતો બનાવવામાં આવ્યો. એમણે કદાચ મારા વિડીયો ધ્યાનથી જોયો નથી. મારા વિડીયોમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે આક્ષેપ અમારી ન્યૂઝ ચેનલ નથી કરતી. જે એક ત્યાંના સ્થાનિક નાગરિકે ત્યાંના સ્થાનિક કાઉન્સિલરો ઉપર અલગ અલગ વિભાગોમાં અરજી કરી હતી, અરજીમાં એવો આક્ષેપ આરોપ મૂકવામાં આવ્યો છે કાઉન્સિલરશ્રીઓ પર. આપણી ન્યૂઝ ચેનલ એની સ્પષ્ટતા નથી કરતી કે આક્ષેપ સાચા છે કે ખોટા છે, એ જે તે વિભાગનું જવાબદારી છે. છતાં પણ એમણે એવું એ વિડીયોમાં કહ્યું છે કે સ્થાનિક મુસ્લિમ કાઉન્સિલરોને બદનામ કરવા માટેનું આ કાવતરું છે. પહેલી વાત તો એ કાઉન્સિલરો છે, એ મુસ્લિમ નથી, હિન્દુ નથી. ત્યાંની પ્રજા હિન્દુ પ્રજાએ પણ ચૂંટ્યા છે, એમને મુસ્લિમ પ્રજાએ પણ ચૂંટ્યા છે. એટલે ફક્ત એ મુસ્લિમોના પ્રતિનિધિ નથી, બહેરામપુરા વોર્ડની સમગ્ર પ્રજાના પ્રતિનિધિઓ છે. અને આ આક્ષેપમાં શું દમ હશે એ ત્યાંની જે તે વિભાગ તપાસ કરે ત્યારે ખબર પડશે. છતાં પણ આપણે એ આક્ષેપો માટે RTI કરીને માહિતી માંગી છે. એમણે કહ્યું છે કે દરગાહ માટે રોડ બનાવવામાં આવ્યો છે, તો આપણે તે RTIમાં માહિતી માંગી છે કે આ ગ્રાન્ટ તમે ક્યાંથી લાવ્યા, કાઉન્સિલરો આપી, જનરલ બજેટ હતું, કોણે કેટલી ગ્રાન્ટ આપી અને કયા નિયમથી અને કોની એનઓસીથી આ રોડ બન્યો છે, તેની આપણે માહિતી માંગી છે. બીજી વાત રહી કે ત્યાંના દરગાહ માટે આ રોડ બનાવવામાં આવ્યો છે એવો અંદર વાત મૂકવામાં આવી છે. તો સ્થાનિક કાઉન્સિલર મિત્રોને એ જણાવવાનું કે ત્યાં મોટી મોટી મસ્જિદોની આગળ ત્યાં એક ઘણી મસ્જિદો એવી છે કે બે મસ્જિદો વચ્ચેનો જે રોડ એટલો કાદવ કીચડવાળો છે ને, દરગાહમાં તો કદાચ મુસ્લિમ સમાજ અઠવાડિયામાં એકવાર જતી હશે, પણ આ મસ્જિદોમાં 5 ટાઈમ નમાજ પઢવાવાળા લોકો ત્યાં જાય છે અને એ કાદવવાળા કહેવાય ને, પાક થઈને જવું પડે મસ્જિદમાં, પણ એ નાપાક થઈને જવું પડે. ત્યાં જઈને એમને પોતાના હાથ પગ ધોવા પડે સરખી રીતે અને પછી મસ્જિદમાં પ્રવેશ કરવો પડે છે, કારણ કે રસ્તાઓ એટલા બધા ખરાબ છે. હા, દરગાહ માટે રોડ બનાવવો પડે. દરગાહ છે, મસ્જિદ છે, મંદિર છે, ગુરુદ્વારા છે, ચર્ચ છે, આપણી દરેક આસ્થાના કેન્દ્રોમાં રોડ બનાવવો જ જોઈએ. પણ શું સાચે જ આ દરગાહ માટે રોડ બનાવવામાં આવ્યો છે? આ વિચારવા લાયક છે. અને કાઉન્સિલરને આપણે કોઈ પણ કાઉન્સિલરને બદનામી માટે આ વિડીયો નથી મૂક્યો. આપણે વિડીયો એ માટે મૂક્યો છે કે ત્યાંની સ્થાનિક પ્રજાને હાલાકી ભોગવવી પડી રહી છે અને આ રોડ એસ્ટેટ માટે બની ગયો છે અને એવો આરોપ અરજીમાં કરવામાં આવ્યો છે. આપણી ન્યૂઝ ચેનલ ક્યાંય આરોપ મૂકતી નથી, છતાં પણ આપણે RTI કરી છે. RTIથી માહિતી મળશે એટલે ફરીથી આપણે વિડીયો બનાવીશું કે આ રોડ શાના માટે બન્યો હતો, રોડમાં કોણે બજેટ આપ્યું હતું, ને રોડ કારખાનાના ફાયદા માટે બન્યો હતો, દરગાહ માટે બન્યો હતો, બરાબર? ત્યાં સ્થાનિક કાઉન્સિલરો કહે છે કે આ અમે આના માટે બનાવ્યો હતો. તમે જો સાચા જ હોવ તો ત્યાં ગેરકાયદેસર બિલ્ડિંગો ઢગલો સંખ્યા બની રહી છે. એ બધા બિલ્ડરો કોના માણસો છે? કાઉન્સિલરના માણસો છે કે અન્ય લોકોના માણસો છે? એસ્ટેટના ફરિયાદ, તમે જ્યારે જાગૃત કાઉન્સિલર હોવ, તમારી આજુબાજુ આવી ગેરકાયદેસર બિલ્ડિંગો બની રહી છે અને રોકી કેમ શકતા નથી? ત્યાં અભણ પ્રજા, જે ગરીબ મુસ્લિમ પ્રજા છે, એ જ મકાનો ખરીદે છે અને ત્યાં દોઝખની સ્થિતિમાં રહે છે, નરકાગારમાં રહે છે. ત્યાં ચોમાસામાં એકદમ બદતર હાલત થઈ જાય છે, કારણ કે કોર્પોરેશનના ચોપડે નોંધાયેલા કરતાં વધારે બિલ્ડિંગો ત્યાં બની રહી છે, જે ગટરની, પાણીની વ્યવસ્થા યોગ્ય રીતે કોર્પોરેશન કરી શકતી નથી. કોર્પોરેશન એસ્ટેટ વિભાગના જે ભ્રષ્ટાચારી લોકો છે, અધિકારીઓ છે, તેના સ્થાનિક બિલ્ડરો સાથે મળીને આ કામ કરે છે. તો શું કાઉન્સિલરશ્રીઓ, આપને આ જાણ બહાર થઈ રહ્યું છે? આપને ધ્યાન નથી કે આપણો પણ કંઈ ભાગ છે ત્યાં? વિચારવાનો છે. પ્રજા જ કોમેન્ટ કરશે ને ખાસ કરીને બેરલ માર્કેટના લોકો આના પર કોમેન્ટ કરે કે આ દરગાહ માટે રોડ બન્યો છે કે શાના માટે બન્યો છે? મસ્જિદો પાસે કેમ રોડ બનતો નથી? એ વિચારવા યોગ્ય છે.